નમસ્તે, ડીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મેં લઈ આવ્યા છે દાહોદ જિલ્લાના ફતેપુરામાંથી એક ચોંકાવનારી અને ગંભીર ઘટના, જે એસ.ટી. બસ સેવાની બેદરકારી અને લોકોની સલામતી સાથે ચેડા કરનારી વાતને ઉજાગર કરે છે. આ ઘટના ન માત્ર નિંદનીય છે, પરંતુ જાહેર પરિવહનની વિશ્વસનીયતા પર પણ સવાલ ઊભા કરે છે. દાહોદ જિલ્લાના ફતેપુરામાં એક શરમજનક ઘટના સામે આવી છે, જેમાં ફતેપુરાથી ગોંડલ જતી એસ.ટી. બસનો ચાલક બેદરકારીની હદ વટાવી ગયો. આ ચાલકે કોઈને જાણ કર્યા વગર બસ લઈ ફરાર થવાનું શરમજનક કૃત્ય કર્યું. બસ ઉપડવાના સમયે જ્યારે મુસાફરો રાહ જોતા હતા, ત્યારે આ ચાલક બસ લઈ દસ કિલોમીટર દૂર બટાકવાડા ગામે પહોંચી ગયો. આ ઘટના એટલી ગંભીર છે કે જેનાથી મુસાફરોની સલામતી અને એસ.ટી. વિભાગની વિશ્વસનીયતા પર મોટો સવાલ ઊભો થાય છે. આ ઘટનાની વિગતો વધુ ચોંકાવનારી છે. જ્યારે ચાલક બસ લઈને ફરાર થયો ત્યારે કંડક્ટર ટેસ્ટ રૂમમાં આરામ ફરમાવી રહ્યો હતો. બસ સ્ટેન્ડ પર બસ ન હોવાથી જાણ થતાં જ કંડક્ટરે ઉપરી અધિકારીઓને જાણ કરી, પરંતુ ત્યાં સુધી ચાલકે પોતાની બેજવાબદારીનો પરિચય આપી દીધો હતો. એસ.ટી. વિભાગના અધિકારીઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી અને બસ શોધવાની કામગીરી શરૂ કરી. આખરે ફતેપુરાથી દસ કિલોમીટર દૂર બટાકવાડા ખાતે બસ મળી આવી, પરંતુ ચાલક નશાની હાલતમાં હતો. આવી બેદરકારી અને નશામાં બસ ચલાવવાની હરકત એ માત્ર નિષેધનીય નથી, પરંતુ મુસાફરોના જીવને જોખમમાં મૂકનારું ગંભીર કૃત્ય છે.
આજ રોજ ગોંડલ ડેપો ફતેપુરા ગોંડલના ડ્રાઈવર બેજ નંબર છવ્વીસ નવ અઠ્યાસી કેફી પીણાનો પદાર્થનું સેવન કરેલાનું કરવા માટે ફતેપુરાથી એમની ફરજની બસ લઈ અને બટકવાડા ગામ પાસે જતા રહે તેવો સંદેશો મળતા અ, સંતરામપુરની ટીમ અને ઝાલોદની ટીમ તેની શોધખોળ કરી અને ફતેહ ફતેપુરા ખાતે લાવી અને પોલીસ કાર્યવાહી ની કાર્યવાહી કરવામાં આવેલ છે અને મુસાફરો માટે અન્ય ડ્રાઈવરની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
આપને કઈ આપને કઈ રીતે જાણ થઈ કે ડ્રાઈવર બસ લઈને જતો રહ્યો છે?
ફતેપુરા કંટ્રોલ રૂમથી કંટ્રોલરનો ફોન મારફતે છે.
બસના જે રિઝર્વેશનવાળા મુસાફરો માટે આપ દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
મુસાફરોને અમે રિફંડ આપવાની કાર્યવાહી અ, કરી કરી દેવામાં આવેલ છે અને અન્ય ડ્રાઈવર પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને મુસાફરોનો અહીંથી અ, ગોંડલ સુધી વ્યવસ્થા પણ અમે પંદર વીસ મિનિટમાં કરી દઈશું.
કુલ કેટલા મુસાફરોનું બુકિંગ હતું?
ઓગણત્રીસ મુસાફરોનું બુકિંગ હતું.
બુકિંગ વગરના કેટલા મુસાફરો હતા?
બુકિંગ વગરના ડેપો ખાતેથી મુસાફરો.
પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ આ ઘટના એસટી વિભાગની આંતરિક વ્યવસ્થા અને ચાલકોના નિયુક્તિ પ્રક્રિયા પર ગંભીર સવાલ ઊભા કરે છે. આવા બે જવાબદાર ચાલકોને બસની જવાબદારી કેવી રીતે સોંપવામાં આવે અને આવી ઘટનાઓ અટકાવવા માટે એસટી વિભાગ શું પગલાં લઈ રહ્યું છે? આ પ્રશ્નના જવાબ મુસાફરોને જનતા જાણવા માંગે છે. આ ઘટના એક ચેતવણી છે કે જાહેર પરિવહનની સેવાઓમાં બેદરકારી અને બેજવાબદારીનું સ્થાન ન હોવું જોઈએ. DTV ન્યૂઝ આ ઘટના પર નજર રાખશે અને આગળની કાર્યવાહીની માહિતી તમારા સુધી પહોંચાડશે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવી જ મહત્વની ખબરોની અપડેટ મેળવતા રહો. આભાર, ફરી મળીશું.